ભારત સરકાર દ્વારા દેશના અનેક લોકો માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે. દેશમાં આજે પણ આવા ઘણા લોકો છે જેઓ દિવસમાં બે ટાઈમ પણ ખાવાની વ્યવસ્થા કરી શકતા નથી. ભારત સરકાર રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવા ગરીબ જરૂરિયાતમંદોને મફત રાશન પૂરું પાડે છે. જાન્યુઆરી બે હજાર પચીસથી ભારત સરકાર દ્વારા રાશન કાર્ડ ધારકોને રાશનની સાથે રૂપિયા એક હજાર પણ આપવામાં આવશે. સરકાર પાંચ કિલો મફત રાશન આપે છે, તો આ સાથે લાભાર્થી પરિવારના બેંક ખાતામાં એક હજાર રૂપિયા પણ જમા કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે વધારાની લાભ યોજનામાં માત્ર બીપીએલ કાર્ડ ધારકોને સામેલ કરવાની માહિતી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે એવા પરિવારો છે જેમાં કમાવનાર કોઈ નથી અથવા તેમની વાર્ષિક આવક એક લાખ રૂપિયાથી ઓછી છે, આવા પરિવારોને રોકડ યોજનાના સામેલ કરવામાં આવશે. જોકે અત્યાર સુધી માત્ર અટકળો જ લગાવવામાં આવી રહી છે, સત્તાવાર રીતે આવી કોઈ જાહેરાત કરવામાં આવી નથી. ઉપરાંત આ મદદ માટે પ્રથમ પાત્ર ઈ કેવાયસી હોવાનું કહેવાય છે, કારણ કે હવે સરકાર ઈ કેવાયસી વગરના લોકોને મફત રાશનનો લાભ નહીં આપે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાસે આવેલું બેલ આઇકન દબાવી દો.